દીકરા, તારા પપ્પાને ને મને સાથે કરી દો. અમે એકબીજા વિના નહીં રહી શકીએ. અને મને જાણવા મળ્યું છે કે તારા પપ્પા બહુ બીમાર છે, તો મને જવા દે બેટા,
બસ મમ્મી, બસ મમ્મી, જો એ તો શક્ય જ નથી. પહેલાં જ કહી દઉં છું, હવે એ વાત બોલતા જ નહીં. અત્યારે કહી દીધી, કંઈ જ વાંધો નહીં, પણ આ નિર્ણય આમ જ રહેશે.
પ્લીઝ બેટા. જરા તો મારી વાત સાંભળ, જરા તો વાત સમજ મારી કે તારા પપ્પા મારા વગર કેવી રીતે રહેતા હશે.
મમ્મી, હવે મારું માથું પાકી ગયું છે તમારું એકને એક વાત સાંભળીને. મારે નથી ગમતું, મને નથી ગમતું, બહુ થયું, બસ કરો. મારે સાંભળવું નથી, મારે બીજા ઘણાય કામ છે. અને તમને છેલ્લી વખત કહું છું કે આ નિર્ણય આમ જ રહેશે. અને જો તમે છતાંય જો કોશિશ કરી છે ને આમથી તેમ કંઈક પણ કરવાની, તો પછી અમે આગળ શું નિર્ણય લઈશું ને એનો કોઈ ભરોસો નથી. આ તમને છેલ્લી વખત કહું છું, તમે સમજી લેજો.
પપ્પા, ચાલો, તમારી થાળી પીરસી દીધી છે, જમી લો. અને એમ પણ આજે મેં તમારી ફેવરેટ ખીર બનાવી છે, જે તમને ખૂબ જ ભાવે છે. ચાલો. પપ્પા, તમારી સાથે વાત કરું છું.
હા
હા, તો વિરહની વેદનામાંથી બહાર આવો ને અને સાંભળો કે હું શું કહું છું. મેં આજે તમારા માટે ખીર બનાવી છે, ચાલો જમી લો. અને મેં પીરસી દીધું છે જમવાનું.
રાધી બેટા, મને ભૂખ નથી.
અચ્છા, એટલે તમે સમાજમાં એ સાબિત કરવા માંગો છો કે અમે લોકો તમને સાચવતા નથી? હા, તમે આમ ખાધા પીધા વગર પોતાની તબિયત બગાડવા માંગો છો, જેથી કરીને લોકોને ખબર પડે કે અમે તમને ટાઈમ ટુ ટાઈમ દવાખાને પણ નથી લઈ જતા.
એવું નથી, હું મારી જાતે મોડેકથી જમી લઈશ.
તો અત્યારે જમવામાં શું વાંધો છે? આ ઊંડી ઊંડી યાદમાં ઘૂસી જાઓ છો ને, એની કરતાં બે ભગવાનના નામ લો ને તો મોક્ષ તરફ તમારી આમ ગતિ છે ને થોડી ફાસ્ટ થઈ જાય.
સારું, આવું છું.
તમને નથી લાગતું પપ્પા કે તમે જે પણ કંઈ કરી રહ્યા છો એકદમ ખોટું કરી રહ્યા છો?
આટલી ઉંમરે આ એકબીજાનો વિરહ આટલો બધો સારો છે? અરે તમારી કરતાં વધારે પ્રેમ તો રાધા કૃષ્ણએ કર્યો હતો ને. હા, એમ છતાંય વિરહમાં પોતાની આખી જિંદગી કાઢી નાખી. ક્યારે આવું આવું એકબીજા વગર તડપવું એ વાત સાચી છે, પણ તમને ખબર છે કે હું તમને શું કામ સમજાવી રહી છું, જ્યારે મને ખબર જ છે કે તમે મમ્મીને યાદ કરી કરીને અડધા થઈ રહ્યા છો અને ત્યાં પણ એ નિરૂપા રોયની એક્ટિંગ કર્યા જ કરે છે, તો પછી હું શું કરી શકું આમાં?
રાધી બેટા, એ નિરૂપા રોય કે હું રાજેન્દ્ર કુમાર નથી, પણ અમે એકબીજા વગર નથી રહી શકતા. અમને આદત પડી ગઈ છે.
ભૂલ તમારી હતી ને? હા, તમને લોકોને કેટલી વખત કીધું હતું કે આ ઘરમાં તમે જે જે પ્રેમના નામે ધતિંગ આદર્યા છે ને એ ધીમે ધીમે કરીને બંધ કરી દો, ઓછા કરી દો, પણ ના, તમને તો એટલા પ્રેમના ફણગા ફૂટતા હતા કે વાત જ ન પૂછો. એના પરિણામે આ વસ્તુ થઈ છે. તમને ચેતવવામાં તો આવ્યા જ હતા, જો ત્યારે ચેતી ગયા હોત તો આજે આ વસ્તુ ન બની હોત.
એવું સપને વિચાર્યું નહોતું કે મારા જ છોકરા અમને આવી રીતના વિખૂટા પાડી દેશે.
અને મેં એવું સપને નહોતું વિચાર્યું કે મારા સસરા, હા, સાઠ સિત્તેર વર્ષની ઉંમરે મારા સાસુ સાથે પ્રેમની લીલાઓ રચશે, અને એ પણ બેડરૂમમાં નહીં, હોલમાં, કિચનમાં, ગાર્ડનમાં, મંદિરમાં, જ્યાં જાય ત્યાં.
ઠીક છે, આવું છું.
થોડી વાર હજી વિચાર કરી લ્યો મારા સાસુમાના, હા, કેમ જમાડતા હતા, શું બનાવીને જમાડતા હતા. અરે અહીંયા દરરોજ તમને ભાવતી વસ્તુ બનાવું છું તો તમે ખાલી બે કોળિયા ખાઈને ઊભા થઈ જાઓ છો. એમાંય એક મારો અને એક મારી શીલાનો. પછી કંટાળી ગઈ છું પપ્પા, શું કરું શું નહીં મને કંઈ સમજ નથી પડતી. અરે એક બાજુ આ સમાજના મેણા ટોણા સાંભળવાના, એક બાજુ આ તમારા વિરહના નાટકો જોવાના. માણસ કરે તો શું કરે?
રાધી બેટા, બસ કરો હવે, બસ. હું તમને બે હાથ જોડીને વિનંતી કરું,
બે હાથ જોડીને તો હું તમને વિનંતી કરું છું પપ્પા કે હું તમને મારા ઘરે અહીંયા રહેવા માટે લઈ આવી છું. હું તમને કોઈ પણ જાતની કસર છોડવા નથી માંગતી કે હું તમને ન સાચવી શકું, પણ તમે જાતે કરીને આજે વિરહના નાટક કરો છો ને અને સમાજમાં અમને બદનામ કરવાના કાવતરા કરો છો ને, બંધ કરી દો.
કેમ કરીને સમજાવો રાધી બેટા કે હું શીલા વગરનું મરી જઈશ, મરી જઈશ.
સાગર, જો હું તમને છેલ્લી વખત કહી દઉં છું હો, મમ્મીને સમજાઈ દો. આખો દી છે ને મારું ખા માથું ખાધા કરે છે નકરું, મને નથી ગમતું, અને એક ખૂણામાં પૈડા પૈડા છે ને રૈડા રાખે, નથી ગમતું, મારે જવું છે, મારે મળવું છે. હવે છે ને હું કંઈ નવરી નથી, બરાબર?
હા, પણ પાછું થયું શું છે એ કે ને?
તમને ખબર જ છે ને, આ મમ્મી આખો દી મારું મગજ ખાએ રાખે છે, મને નથી ગમતું, મને નથી ગમતું, અને એક બાજુ કોઈ બી ખૂણામાં બેસી જાય ને રડે રાખે.
તો શું હવે, હા મમ્મી છે ને પાંચ મહિનાના છોકરા જેવું વર્તન કરે છે. હવે હા એની ઉંમર છે આમ રોતડા કરવાના.
તો શું? અને આટલી ઉંમર થઈ ગઈ છે ને આવા બધા નાટકો કરે છે. હવે શાંતિથી નિર્ણય લીધો છે તો રહ્યો ને, નથી પોતે શાંતિથી જીવતા કે નથી આપણને જીવવા દેતા.
જો પહેલાં જ શાંતિથી રહ્યા હોત ને તો આપણે અલગ જ ન કરવા પડત.
તો
પણ નહીં, એને તો પોતાની પ્રેમલીલા બતાવી હતી ને આપણને, આપણને એકલાને નહીં, આખા ગામને બતાવી હતી.
પણ એ છે ને બરાબર જ છે. આટલા વર્ષોથી શિખામણ દીધી, આટલી કોઈ દી મગજમાં ધ્યાન દીધું છે નહીં. હવે હવે છૂટા પડ્યા પછી કેવી સમજ પડે છે, નથી રહેવાતું તો પહેલેથી સમજીને રહેવાય ને.
તો શું, જો પહેલાં જ ખબર પડતી હોત ને તો આ દિવસ જોવાના વારા જ ન આવ્યા હોત. આપણે સમજાવી સમજાવીને થાકી ગયા કે હવે તમારી ઉંમર થઈ ગઈ, ઉંમર પ્રમાણે રહેતા શીખો, પણ નહીં. હા, લગ્નને પિસ્તાલીસ પચાસ વર્ષ થઈ ગયા, પણ હજી એને તો હા પાંચ મહિના પણ ના થયા હોય ને એવી રીતે રહેવું છે.
તો સાચી જ વાત છે ને, ક્યાં સુધી આમનું આમ ચાલશે? હવે તો છે ને હું સાવ કંટાળી ગઈ છું, કારણ કે ઘરમાં કેટલાય કામ હોય, આપણે ઘરનું ટેન્શન હોય, અને એમાંય આખો દિવસ મારું મગજ ખાધા રાખે, રડ્યા રાખે, ચડેલું ડાચું કરીને બેસી રહીએ. એ જોવાનું છે ને મને જરાય નથી ગમતું. હવે જો નહીં રહેવું હોય ને સાથે, તો પછી એમને છે ને બેવ જણાને વૃદ્ધાશ્રમમાં મોકલી દ્યો, એટલે અહીંયાય શાંતિ થાય.
અરે હા, શું વાત કરે છે ખુશી, આપણે છે ને આવું ના કરી શકીએ, કારણ કે જો આપણે એ બંનેને વૃદ્ધાશ્રમમાં મોકલી દઈશું ને તો સમાજ શું વાતો કરશે? સમાજ એવી વાતો કરશે કે બબ્બે દીકરા હોવા છતાં પણ એનાથી મા બાપ સસવાતા નથી.
હા, તો આનો બીજો કોઈ રસ્તો જ નથી. ત્યાં ભાભી બૂમ પાડે છે કે સસરા છે ને એ પણ ત્યાં આવું જ કરે છે, આ ભાભીને હેરાન કરીએ રાખે છે, અને અહીંયા મમ્મી, આ બેવ જણા છે ને સરખા જ છે. અને જો એ લોકોને સાથે જ રહેવું હોય ને તો આપણે તો આ રીતે સાથે રાખવા જ નથી, એ તો આપણો નિર્ણય છેલ્લો જ છે. પણ જો એ લોકોને સાથે રહેવું જ હોય ને તો કહી દેશું કે તમે વૃદ્ધાશ્રમમાં જઈને રહ્યો.
અરે પણ હું ક્યાં ના પાડું છું એને? હું કહું જ છું ને કે એમને સાથે નથી રાખવાના, પણ આ જે વૃદ્ધાશ્રમવાળો તું વાત કરે છે ને એ વાત પણ યોગ્ય નથી. અને હજુ તો નવું નવું છે ને, એટલે બંને રોયા કરશે, એકબીજાની યાદ આવ્યા કરશે, પણ ધીમે ધીમે છે ને ટેવાઈ જશે, પછી કોઈ કોઈની યાદ નહીં કરે અને આપણી હારોહાર રહેતા હતા ને એમ રહેવા મળશે. તારે શું કરવાનું? મમ્મીને છે ને ફ્રી બેઠવા જ નહીં દેવાના. આ જો ફ્રી બેસશે ને તો નકામા વિચારો કરશે, અને વિચારો કરશે ને તો બધું યાદ આવી જશે. એટલા માટે જેટલું બને ને એક પછી એક, એક પછી એક, એક પછી એક કામ આપ્યા કરવાનું.
તમે સમજતા કેમ નથી? એ તમારો ખોટો વહેમ છે. અને આ લોકો સુધરે? અત્યાર સુધી નથી સુધર્યા, હવે શું સુધરે?
તો જો તું જે વાત કરે છે ને એ તો શક્ય નથી. હું કહું છું એ રીતે જો થઈ શકે તો કર.
જોઈએ, આપણે છે ને ભાઈ અને ભાભી બંનેને વાત કરી જોઈએ કે આ રીતે અમે વિચાર્યું છે. જો એ લોકો હા પાડે ને તો પછી આપણે એ જ રસ્તો અપનાવવો પડશે, બાકી આનો બીજો કોઈ રસ્તો નથી.
અત્યારે જેમ ચાલે છે ને એમ ચાલવા દે. આગળ પછી હવે જોઈએ છે કે શું કરવું છે શું નહીં. અને તું કહે છે તો આપણે ભાઈ ભાભી સાથે વાત કરીશું.
સારું, આજે સાંજે જ જઈએ ઉપર બેસવા, ફ્રી થઈને ને એમને વાત કરી લઈએ.
સારું, હવે જા તું તારું કામ પતાવ.
આ બધું શું છે? ચોપડી વાંચું છું તો વાંચવા દે નહીં મને.
હું અહીંયા ક્યારની આવીને બેઠી છું, દેખાતું નથી તમને? મારા મોઢા ઉપર ગુસ્સો દેખાતો નથી તમને?
એ તો ચોવીસ કલાક હોય છે, તેમાં શું નવું જોવાનું મારે? શું છે બોલ, શું છે બોલ, હવે બોલ.
તો હવે વાત કરવાનો કોઈ મતલબ નથી. નથી કેવું મારે કંઈ.
અરે બોલની બાબા, તને તો પાછો ગુસ્સો તરત વધારે આવી જાય.
હા, તમારા પપ્પા વિરહમાં છે પૂરેપૂરા. તમે મને કીધું હતું એમ કે પપ્પાને ગમે ને એવું જમવાનું બનાવજે, એને જે ભાવે છે ને એ જ જમાડજે, એટલે થોડા દિવસમાં અહીંયાના વર્તનમાં સેટ થઈ જશે અને આ બધું ભૂલાઈ જશે. પણ ના, એ તો મમ્મીની આપેલી ખુરશી ઉપર બસ આરામ ખુરશી ઉપર બેઠા રહેશે અને એમના વિરહમાંથી બહાર આવતા નથી.
જો રાધી, આપણે બધા જ,
આ ખીર બનાવવું એ કૂતરાને ખવડાવવાની.
અરે પેલા તું પેલા મારી વાત સાંભળીશ? હું તને શું કહું છું? આપને બધાને ખબર છે કે મમ્મી પપ્પા એકબીજાને એટલો બધો પ્રેમ કરે છે, એકબીજા વગર રહી નથી શકતા, અને આપણે આમ આવી રીતના અલગ કર્યા છે તો તું એમ સમજે કે થોડા દિવસની અંદર એ ભૂલી જશે અને રેગ્યુલર લાઈફ જીવતા થઈ જશે, તે શક્ય નથી. જો આ કોઈ સ્વિચ બોર્ડ નથી કે સ્વિચ ચાલુ કરો એટલે એ ચાલુ થઈ જાય, સ્વિચ બંધ કરો એટલે બંધ થઈ જાય. એટલે એના માટે સમય લાગશે, એના માટે રાહ જોવી પડશે. તું સમજ, થોડો વિચાર કર.
ઠીક છે, દોઢ મહિના વિચાર કર્યો છે, હજી એ વિચાર કરી લઈશ, મને કંઈ વાંધો નથી. લોકો તમારી ને મારી બંનેની વાતો કરે છે કે એના પપ્પા ધર્મેશને ત્યાં રહેવા આવ્યા ને પછી સુકાઈ ગયા છે. લાગે છે કે ધર્મેશને બહુ જમવા નથી આપતા લાગતા.
સમાજ તો એ પણ વાતો કરે છે કે આ ઉંમરે બે માણસને અલગ કર્યા છે. એટલે સમાજ તો ઘણી બધી વાતો કરતી હોય છે, બધા સમાજની વાતમાં પડવાનું ન હોય. પણ હવે હું પણ દિવસે ને દિવસે જોઉં છું પપ્પાની તબિયત પણ.
તો એક કામ કરો ને, મૂકી આવો તમારા મમ્મી પાસે, તમારા ભાઈને ત્યાં. હા, ભલે એ રાસલીલા રમે, પ્રેમ લીલા રમે, જે લીલા રમવી હોય ને ભલે રમે. જાઓ,
આ તે જે કીધું ને એ સેમ વાત ખુશી પણ કહે છે સાગરને. સાગરે મને કાલે કીધું કે જેમ પપ્પા અહીંયા કરે છે ને એવી જ રીતે મમ્મી પણ ત્યાં સુનમૂન બેસે છે, કોઈની સાથે વાત નથી કરતા, કોઈની સાથે કંઈ બોલતા નથી, જમતા નથી.
આપણે કામ કરીએ.
હા, બધા આઈડિયા તો તારી પાસે જ આવે છે, એટલે તારે જ કહેવું પડશે કે હવે આપણે શું કરવાનું છે.
હા, મમ્મી પપ્પાને ભગાડી દઈએ,
હા, બસ એ બાકી છે હવે.
કારણ કે અહીંયાથી ભાગી જશે ને તો પોતાની નવી દુનિયા વસાવીને રહેશે. અને મેં કીધું એમ તમારો ત્રીજો નાનો ભાઈ આવી શકે છે.
તું ગાંડા જેવી વાત કરવાનું બંધ કર. આ મમ્મી પપ્પાને ભગાડવાનો ને ત્રીજો નાનો ભાઈ આવવાનો, આ વાહિયાત વાતો કરે છે. હવે
મારી વાહિયાત વાતો લાગે છે તો તમારા પપ્પાનું વર્તન તમને વાહિયાત નથી લાગતું? આ ઉંમરે આટલો બધો વિરહ, ગાંડા જેવી વાત કરો છો તમે મારી સાથે. બાપાને તો સમજાવાતા નથી, અને એક હું વધી છું ઘરમાં કે જે પણ કંઈ હોય એ મારી ઉપર ઠલવી દેવાનું. એને સમજાવાય કે આ ઉંમરે તમને આ બધું શોભતું નથી. રાધા કૃષ્ણના પ્રેમની જેમ વિરહ વિરહ અને વિરહ, કોણ જાણે શું ઘટે છે જિંદગીમાં એમને.
મારામાં પણ બુદ્ધિ છે, મારામાં પણ અક્કલ છે થોડી ઘણી, તારા જેટલી ન હોય તો કાંઈ નહીં. મેં પણ પપ્પાને બે દિવસ પહેલા સમજાવ્યા, કેટલી બધી વાત કરી, પણ બસ એની એક જ વાત કે બેટા તમે જે પગલું ભર્યું છે ને એ અમે અપનાવી લીધું છે ને, હવે હું જે પગલું ભરું છું ને એ તમારા લોકોએ અપનાવવું પડશે.
ઠીક છે, તો મારી ઉપર શું કામ ગુસ્સો કરો છો? કરો તમારા પપ્પા ઉપર ગુસ્સો, છે તમારી વાત નથી સાંભળતા. અરે હું તો સાંભળું છું, સમજાવું છું, આઈડિયા આપું છું, અને બધો ગુસ્સો મારા ઉપર.
તો શું કરવું? તું પણ નથી સમજતી કે નથી પપ્પા સમજતા, તેમાં વચ્ચે મારે શું કરવાનું? મારે બસ બધાનું સાંભળતું જ રહેવાનું?
હું એક કામ કરું, હું છે ને મારા પપ્પાના ઘરે જતી રહું, એટલે તમે અને તમારા પપ્પા અહીંયા શાંતિથી રહી શકો, કારણ કે હું છું એટલે તકલીફ છે ને તમને અહીંયા.
હા, બીજું તો શું, બૈરાઓ પાસે એક જ હથિયાર છે, હરીફરીને બસ હું મારા બાપાના ઘરે જતી રહું, હરીફરીને બસ હું મારા બાપાના ઘરે જતી રહું. આ પુરુષની હાલત શું હોય ને એ તમારે કોઈને જોવું નથી, બસ તમારે તમારો કક્કો સાચો રાખવો છે. મને પણ દુઃખ થાય છે આ મમ્મી પપ્પાને અલગ કરીને, પપ્પાની આ હાલત જોઈને મને પણ દુઃખ થાય છે.
હા તો કરી દો ને ભેગા, જાઓ અલગ રહેવા જતા રહો તમારા મમ્મી પપ્પાને લઈને, અને જોયા કરજો એમની પ્રેમ લીલા અને રાસ લીલા.
બસ આ દિવસ જોવાના બાકી હતા કે મમ્મી પપ્પાને આ નોખા કર્યા ને એને દોઢથી બે મહિના થવા આવ્યા છે. એક પણ દિવસ એવો ગયો છે કે તું મારી સાથે ઝઘડો ન કર્યો હોય તે?
અને એક પણ દિવસ એવો આવ્યો છે કે તમે મને સમજવાની કોશિશ કરી હોય કે હું શું કહેવા માંગુ છું? આટલી ઉંમર પછી પણ જો મમ્મી પપ્પા એકબીજાને દૂર રહીને સમજી શકતા હોય ને, તો તમે મારી નજીક રહીને પણ મને નથી સમજી શક્યા.
બસ બધાને પોતપોતાના વિચાર કરવા છે, સામેવાળા ઉપર શું વીતતી હશે, શું કરતા હશે, બસ જોવાનું નહીં. બાપા સામું ઢળતી નજરે છોડા જો તો તકલીફ બૈરાને, બૈરાનું માનીએ તો પપ્પાને તકલીફ, વચ્ચે બેચારો પુરુષ. પપ્પા કઈ બાજુ ઉપડ્યા અત્યારે?
હા, બજારમાં થોડુંક કામ છે.
પણ પપ્પા અત્યારે કોને મળવા જવું છે તમારે?
અરે ધર્મેશ બેટા, એમાં એવું છે ને કે ઓલા છગનભાઈ છે ને, એને મારે બે હજાર રૂપિયા આપવાના છે. તો એનો હજી ફોન નથી આવ્યો, પણ મને એમ થયું કે લાઈને હું એને સામેથી આપી આવું. અને હમણાં ઘણા દિવસથી આમ મને હોરવતું નથી, મેં કીધું આમ થોડોક પગ મોકળો કરતો આવું બેટા. હમણાં
અરે એવું હોય તો છગનભાઈને હું પૈસા આપી દઈશ, તમારે ધક્કો ન ખાવો હોય તો.
જો બેટા, મારો વ્યવહાર હું જ કરીશ, તારે કરવાની કોઈ જરૂર નથી. અને આ હું હમણાં જઈને તરત પાછો આવી જઈશ.
હા એક વાંધો નહીં, પણ અરે એક મિનિટ સાંભળો તો ખરા વાત મારી. તમે જાવ એનો વાંધો નહીં, પણ મેં હમણાં પૂછ્યું તો મમ્મી પણ બહાર ગયા છે, એટલે બહાર પાછા મમ્મીને મળીને કોઈ ખોટા રંગરેલિયા કે ભવાડા ન કરતા કે મારે સાંભળવું પડે. કેમ કે જ્યારથી આપણે અલગ થયા છીએ ત્યારથી રોજે રોજ મારે રાધી સાથે મગજમારી થાય છે એક જ વાતમાં કે પપ્પા આમ કરે છે, પપ્પા આમ કરે છે. એટલે આ તમે નવું બીજું નહીં કરતા પ્લીઝ, મહેરબાની કરીને.
સારું, ક્યાંય નહીં જાઉં.
શું કરવું એ સમજાતું નથી. પપ્પા જ મમ્મીને ભૂલી શકતા નથી ને મમ્મી પપ્પાને ભૂલી શકતા નથી, અને એ બેયને એક કરીએ ને તો આ રાધી રાધી મારું જીવવાનું હરામ કરી દે છે. આ બેયની મગજમારીની અંદર મારે શું કરવું ને એની જ મને ખબર નથી પડતી.
આપણી ઉપર એટલા બધા બંધન લગાવી દીધા છે ને. શીલા, સાચું કહું, તારા વગર હું એક દિવસ તો શું, એક પળ પણ હું નથી રહી શકતો.
પરેશ, હું પણ તમારા વગર નથી રહી શકતી. બહુ યાદ આવે છે તમારી.
કોણ જાણે આપણે એવા ગયા જન્મમાં શું પાપ કર્યા હશે કે આપણા છોકરા આપણને વિખૂટા પાડી દીધા.
હા પરેશ, હવે તો તમારા વગર નહીં જીવી શકું.
શીલા,
તમે મને લઈ જાઓ અહીંયાથી, નથી રહી શકતી હું તમારા વગર પરેશ.
હું હું પણ કંઈક એવું જ વિચારું છું કે આ છોકરાઓ આપણને શાંતિથી નહીં જીવવા દે. શીલા,
હા પરેશ, પરેશ, આપણે બંને એક સાથે થઈ જઈએ ને ક્યાંક અલગ રહેવા જતા રહીએ. આપણે બંને કામ કરીશું. હું તમારા બિઝનેસમાં સાથ આપીશું તમને.
શીલા, તે મારા દિલની વાત કહી દીધી. મારા જીવતા તારે થોડી સર્વિસ કરવાની હોય. ભગવાનની દયાથી આપણી પાસે જે પ્રોપર્ટી છે, છોકરાઓને આપણે ભાગ આપી દઈશું ને, એ ઉપરાંત મારી ફિક્સ ડિપોઝિટ, મકાન પણ છે હજી આપણી પાસે.
તો ચાલો ને પરેશ, આપણે એક થઈ જઈએ.
તું રડમાં,
પરેશ, તમે મને લઈ જાઓ અહીંયાથી, હું તમારા વગર નથી રહી શકતી.
તારા
હું રાત દિવસ હું તમારી યાદ કરું છું.
જેવી તારી સ્થિતિ છે એવી જ મારી સ્થિતિ છે શીલા. શું કરું, મને એ જ સમજાતું નથી.
પણ પરેશ, તમે કેમ નથી મને લઈ જતા? આનો હવે કંઈક રસ્તો કાઢવો પડશે પરેશ, કંઈક કાઢવો પડશે.
સાંભળ,
હા બોલો ને.
જો કોઈ આપણને જોઈ જશે,
હા
ઘણા દિવસથી તને જોઈ નહોતી ને, બહાનું કરીને હું અહીંયા આવ્યો. મને ખબર છે તું રોજ આ ટાઈમે અહીંથી નીકળેશ. જો બકા, તારા આંસુડા છે ને એ મારું કાળજું ચીરી નાખે છે બકા. તું મારા વગર રડતી નહીં.
અને પરેશ, તમે પણ તમારી સંભાળ રાખજો,
હા
મૂંઝાતા નહીં મન.
સારું, કોઈ જોઈ જાય ને એ પહેલાં ઘરે જતા રહી.
હા, સારું પરેશ, ફરી મળીશું આપણે.
પપ્પા, પાછું શું છે કે આ ઇમરજન્સી અમને બધાને પાછા સાથે બોલાવ્યા? અમે જાણીએ છીએ કે તમને મમ્મીની યાદ આવે છે અને મમ્મી વગર તમે રહી શકતા નથી, એ તો વાત જગ જાહેર છે. તો શું કામ પાછા બધા અમને ભેગા કરીને બોલાવ્યા અને તમે શું કહેવા માંગો છો?
હા પપ્પા, જે કહેવું હોય ને એ કયો. આ ખોટે ખોટો અમારો સમય બરબાદ ન કરો.
હું કહું છું ને, એ લોકોએ શું નક્કી કર્યું છે? કર્યું હશે નક્કી એવું કંઈક કે હવે અમે બંને અલગ નથી રહી શકતા, અમારાથી વિરહ સહન નથી થતો, એટલે એક કામ કરીએ, કાં તો અમને બંનેને તમારી ભેગા રાખો અને કાં તો અમને બંનેને આપણી ભેગા રાખો એમ.
ના ના ભાભી, હવે વાત એમ છે ને કે મમ્મી બપોરે મંદિરે જતા હતા ને ત્યારે પપ્પા ત્યાં જ રસ્તામાં ઊભા હતા, એમની રાહ જોઈને એમને મળવા માટે. હવે આપણે ના પાડીએ છે છતાંય એ લોકોને તો મળવું જ છે અને એકબીજા વગર ચાલતું નથી. પહેલાં તો મને ગુસ્સો આવ્યો, પણ હવે શું કરીએ, હવે એ લોકોને એકબીજા વગર ચાલતું જ નથી તો પછી આપણે શું નિર્ણય લેવો?
અ, તું શાંતિ રાખ. હા, અને તને જો આ બંનેનું એટલું બધું પેટમાં બળતું હોય ને તો રાખ, સમજાવા તારી બાયડીને, ઊંધા રસ્તે જાય છે.
હા ભાઈ, કંઈ વાંધો નહીં. એને મમ્મી પપ્પાનું બધાનું આ વિરહ નથી સહન થતો તો એની સાથે રાખીએ. મમ્મી અને પપ્પા તમારી સાથે રહેશે, કોઈ ટેન્શન નહીં.
હા, રેડી.
રેડી? મીટિંગ પૂરી, આપણે જઈએ તો હવે.
હા, ચલો
ના ના.
બસ, બોલી લીધું હવે બધાએ. હવે મારો નિર્ણય સાંભળવો છે તમારે?
હા, બોલી નાખો તમે.
કંટાળી ગયો છું હવે.
ચાલો,
શું ચાલો,
તમારું બોલવાનું.
આ ઉંમરે અમને જુદા પાડી અને શું ફાયદો મળ્યો તમને?
અરે નાની ઉંમરમાં લગ્ન થાય ને પપ્પા, એ લોકો જુદા થાય ને તો એને વિરહ હોય એ વાત બરાબર છે.
બસ, હવે મારી વાત સાંભળો.
ઠીક છે, હવે કોઈ કઈ નહીં બોલે, એમની વાત સાંભળો, બોલો.
મેં હવે નક્કી કરી લીધું છે કે રહેશું તો અમે બંને સાથે જ, અને તમને જો ન પોસાતું હોય ને તો તમે તમારી રીતે અલગ રહી શકો છો. આ મકાન હું તમને સોંપી દઉં છું. ધર્મેશ ઉપર રહેશે અને સાગર નીચે. તમારે જેમ કરવું હોય ને તેમ કરજો, પણ અમે બંને સાથે રહીશું. અને મારે તમારી પાસેથી એક રૂપિયો જોતો નથી. અને મારામાં હજી તેવડ છે, મારી પાસે હજી મૂડી છે કે મારી શીલાનું ભરણ પોષણ કરી શકું એમ છું. અને હા, તમને ન પોસાય ને તો કાંઈ નહીં, પણ રહેશું તો અમે બંને સાથે જ.
બસ હવે તમે જેટલું બોલ્યા ને એટલું ત્યાં જ બસ પૂરું કરો. અને મેં ત- તમને નાનપણથી મોટા કર્યા, નવ મહિના પેટે રાખી તમને ભણાવ્યા ગણાવ્યા, આટલા મોટા કર્યા, પરણાવ્યા, ને તમે અમને આ સિલો દીધો. આટલી ઉંમરમાં અમને બહાર કાઢો છો, વિખૂટા કરો છો, એના માટે તમને મોટા કર્યા. તમે કેટલા પેટે પાટા બાંધીને મેં તમને કામ કરીને, લોકોના વાસણ કપડાં કરીને, લોકોને કેટલી મહેનત કરીને તમને મેં ભણાવ્યા ને આટલે આજે મોટા કર્યા, લગ્ન કર્યા, ને તમે આ ગળે ગણ પણ અમને તમે આવું બધું બતાવો છો, અલગ કરો છો. તમને શું મળે છે? મા બાપને અલગ કરીને તમને શું મળે છે? એટલું યાદ રાખજો, જે સમય અમારો આવ્યો છે ને એ સમય કાલે તમારો નહીં આવે. તમારા દીકરાઓ તમને વિખૂટા પાડી નાખશે.
બસ શીલા, રહેવા દે. આ ભેંસ પાસે ભાગવત વાંચવી ને એનો.
બસ પપ્પા, બસ. હા, તમે બોલ્યા અમે સાંભળ્યું, અમે બોલ્યા તમે સાંભળ્યું, પણ તમે જે કહી રહ્યા છો ને કે અમારા છોકરાઓ અમને વિખૂટા પાડશે, પણ અમે તમારી ઉંમરે આટલો રોમાંસ, આટલો પ્રેમ, આટલી લાગણી નહીં છલકાવીએ. અને કદાચ છલકાવી હશે ને તો અમારા રૂમ અમારા રૂમ હશે ને એમાં જઈને છલકાવશું, દરવાજો બંધ કરશું. પણ તમે તમારી લિમિટ ભૂલી ગયા છો ને એ ભૂલતા નહીં. અને વાત રહી, શું કીધું? પેટે પાટા બાંધીને મોટા કર્યા છે. દરેક મા બાપ જ્યારે હોય ત્યારે છોકરાઓને આ જ કહેતા હોય છે, અમે તમારી માટે આ કર્યું, તે કર્યું, ફલાણું કર્યું. તમારી ફરજ હતી ને એટલે તમે કર્યું, અને દીકરા હતા એટલે તમને સ્વાર્થ હતો કે મોટા થશે ને તો તમને બે પૈસા કમાઈને આપશે. અરે એટલે ભણાવ્યા ગણાવ્યા હતા, નતા ભણાવવા ને સરકારી સ્કૂલમાં નાખી દેવાતા ને. વાત કરો છો.
બસ બસ કરો હવે, કંટાળી ગયા છીએ અમે તમારાથી, તમારા આવા વર્તનથી. કેવો જમાનો આવ્યો છે, આજકાલના છોકરાઓને પોતાના જ મા બાપ નથી ગમતા. કાંઈ વાંધો નહીં, અમે એકલા રહીશું, એકલા જ રહીશું. ચાલ શીલા, હવે આ ઘરમાં એક મિનિટ પણ નથી રહેવું. ચાલ.
જો તો ખરા, કેવો કકળાટ હેદરો છે.
હાશ, હવે શાંતિ થઈ.
જગ્યા છે.
એ તું તો શાંતિ જ રાખજો, આ બધું તારા કારણે હમણાં આખી બાજી બગડી જાત અને રાખવા પડે જ તમારે સાગરભાઈ.
હું શું લેવાના રાખું?
તો પછી મોઢું બંધ રખાય ને, આ મોઢું તો બહુ બડબડ બડબડ થાય છે.
એ તો થાશે જ.
હવે આપણે અહીંયા બેસવું છે કે જવું છે ઘરે?
હા, તમે જેમ કહો તેમ જ અમારે તો કરવાનું છે.
ચાલો.
આવજો પાછા આટો મારવા. અને આમ જો, આમ કોફી બનાવ, માથું ચડી ગયું છે લવારા સાંભળી સાંભળીને.
આગળના ભાગ જોવા માટે અમારી ચેનલ એસકે ફિલ્મ્સને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.